રાજપીપળામાં રથયાત્રા પૂર્વે પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. રથયાત્રાનું આયોજન કરતા પોલીસે વિવિધ જગ્યા પર બંદોબસ્ત ગોઠવી દીધો છે. તેમજ નર્મદા જિલ્લા પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સતત રથયાત્રાના રૂટ પર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસે અગાઉ રૂટ પેટ્રોલિંગ સહિત મોહલ્લા મિટિંગ તેમજ શાંતિ સમિતિની મિટિંગ કરી સમાજના આગેવાનો સાથે શાંતિપૂર્ણ માહોલમાં રથયાત્રા યોજાય તે દિશામાં ચર્ચા વિચારણા કરીને જરૂરી સૂચનો પણ કર્યા હતા. આજે સવારથી જ નર્મદા પોલીસના ઉચ્ચ અધિકારીઓ બંદોબસ્ત માટે તૈયારીઓ કરી હતી અને જે તે પોલીસ અધિકારીઓને પોતાના બંદોબસ્ત સ્થળ તરફ રવાના કર્યા હતા.
અ, રથયાત્રા અનુસંધાને અમે છેલ્લા ઘણા દિવસથી અ, નર્મદા પોલીસ આની પાછળ લાગી રહી છે, તૈયારીઓ કરી રહી છે. અ, અમે લોકોએ પાસ્ટ એક્સપિરિયન્સ, પાસ્ટના બનાવો અને આ વખતે રથયાત્રામાં કેટલા લોકો પાર્ટિસિપન્ટ થવાના છે એ તમામ પાસાઓ ધ્યાન રાખીને અ, જે તમામ રથયાત્રાનો રૂટ છે, એના આયોજકો છે, એની સાથે અમે મિટિંગ કરવામાં આવી છે. એનું રૂટનું સેનિટાઇઝેશન કરવામાં આવ્યું છે. રૂટનું વારંવાર વિઝિટ કરીને જે જે જગ્યાએ બંદોબસ્ત કે ફિક્સ પોઈન્ટ્સ કે ધાવા પોઈન્ટ્સ કે ડીપ પોઈન્ટ્સ રાખવાની જરૂરિયાત જણાય છે તેનું પણ અસેસમેન્ટ અસેસમેન્ટ કરવામાં આવ્યું છે. અ, અ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી દ્વારા પણ, અ, અમારા દ્વારા પણ, સ્થાનિક પોલીસ તમામ લોકોએ સાથે મળીને એક ટીમ સાથે ટીમ વર્કની ભાવનાથી તમામ થ્રેટ અસેસમેન્ટ કરવામાં આવ્યું છે. તે ઉપરાંત અમે તકેદારીના ભાગરૂપે જે પણ ટ્રબલ મોંગર્સ છે તેમના વિરુદ્ધ અટકાયતી પગલાં પણ અમે લોકોએ લીધા છે. અમે લોકોએ આયોજકો સાથે અને તેમજ શાંતિ સમિતિની મિટિંગ, મહોલ્લા સમિતિની મિટિંગ પણ લેવામાં આવી છે અને તમામ લોકોને આ આ કાયદો વ્યવસ્થા સાથે શાંતિપૂર્ણ આ રથયાત્રા પૂર્ણ થાય તે માટે તમામને અમે લોકોએ સમજ કરી છે. તે ઉપરાંત સમગ્ર રૂટનું અમે ડ્રોન સર્વેલન્સ કરવામાં આવ્યું છે. કયા પોઈન્ટ્સ ચોક પોઈન્ટ છે તે પ્રમાણે ટ્રાફિક મેનેજમેન્ટ પણ કરવામાં આવ્યું છે. તે ઉપરાંત અમે લોકોએ કોમ્બિંગ નાઇટનું આયોજન કરીને તમામ પબ્લિક પ્લેસીસ છે, હોટેલ્સ છે, ઢાબા છે, બસ સ્ટેન્ડ છે, ત્યાં પણ અ, ખૂબ જ સારી રીતે ચેકિંગ કરવામાં આવ્યું છે અને આ બંદોબસ્ત શાંતિપૂર્ણ પૂ- અ, સંપન્ન થાય તે માટે આજે પણ અ, પોલીસ અત્યારે ઓલરેડી પોતાના સ્થળ પર પહોંચી પહોંચી રહી છે અને તમામ લોકોને પ્રોપર બ્રીફિંગ સાથે અમે લોકોએ પોતપોતાના સ્થળ પર બંદોબસ્ત રાખી અને બ્રીફિંગ સાથે અમે એમને મોકલીએ છીએ. એટલે નર્મદા પોલીસ આ રથયાત્રા માટે સંપૂર્ણ રીતે તકેદારી અને હાલની સુરક્ષા સાથે સજ્જ છે અને એમને પૂર્ણ વિશ્વાસ છે કે નર્મદા રાજપીપળાની જનતાના સહકારથી અને પોલીસની આ મહેનતથી આ રથયાત્રા સક્સેસફુલ પૂર્ણ થશે. Thank you.